આજરોજ જામનગર મહાનગરપાલિકાના જનરલ બોર્ડ તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના યોજાયેલો, જેમાં એજન્ડા નંબર બેમાં જામનગર મહાનગરપાલિકામાં સીધી ભરતી અને બઢતીના રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવવામાં આવ્યા છે, જે મંજૂર કરવા માટે બોર્ડની વ્યવસ્થા કરેલી હતી. એમાં અમારા વિરોધ પ- પક્ષ તરફથી ખાલી ટૂંક સૂચનો છે અને અમે મહાનગરપાલિકાની અ, અભિવાદન આપીએ છીએ કે ભલે આટલા વર્ષે જાગ્યા, પણ હવે જ્યારે આ રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવ્યા છે તો સાથે સાથે આપણા રોસ્ટર રજિસ્ટરની અને જે સેટઅપ આપણે મંજૂરીમાં મૂકેલું છે એની પણ અમલવારી થાય અને જે માણસોની સરકારમાં કોઈ લાગવગ આતે નથી અને જે ખરેખર રીતે લાયકાત ધરાવે છે અને સિનિયોરિટી ધરાવે છે એવા લોકોને પણ આમાં અ, નિમણૂકથી થાય અને એમની સાથે કોઈ ભેદભાવ ન થાય.
આ પહેલા કોઈ એવી ભરતી થઈ કે જેમાં ગેરરીતિ થયેલું એવું નોંધ લાગે?
આના પહેલાં પણ મેં ગત બે બોર્ડ પહેલાં મેં અ, નામજોગ અમુક માણસોના એ નોંધ કે- કરેલી હતી કે જેમાં સેટઅપનો અને રોસ્ટર રજિસ્ટરનું ઉલ્લંઘન કરીને અમુક વ્યક્તિને પોસ્ટ ઉપરથી હટાડીને અને લાગવગ ધરાવતા અને અ, અધિકારીઓને સંબંધમાં અ, હોવાના કારણે એ પોસ્ટ ઉપર એમનો નિમણૂકથી આપવામાં આવી છે અને હાલની તકે એ વ્યક્તિને સિત્તેર હજારથી જાજો પગાર મહાનગરપાલિકા ગેરકાયદેસર રીતે ફાળવે છે, જ્યારે કમિશનર સાહેબનું પોતાનું નિવેદન હતું કે એ પોસ્ટ રદ કરવામાં આવી જોઈએ અને કોર્પોરેશનમાં એ પોસ્ટની કોઈ જરૂર નથી.
કઈ શાખામાં છે ને અધિકારીનું નામ શું?
કમ્પ્યુટર શાખામાં એ પોસ્ટ છે અને senior developer cum system analyst એ પોસ્ટનું નામ છે. હું હવે નામજોગ નહીં બોલું, પણ એ પોસ્ટ ઉપર અત્યારે હાલ આપણે સિત્તેર હજાર રૂપિયા મહાનગરપાલિકા એ પોસ્ટના અ, અ, પદને ફાળવે છે.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાની સાધારણ સભા જનરલ બોર્ડ, ખાસ જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યો હતો. આ જનરલ બોર્ડમાં આરઆર રિક્રુટમેન્ટ રૂલ્સની જે ભરતીને સીધી બઢતીની ફાઇલ હતી એને સ્પેશિયલ પાસ કરવામાં આવેલી છે. સાથે સાથે લોકમેળામાં જે મંજૂરીની અપેક્ષાએ અ, હતી એ પણ ફાઇલ કરવામાં આવેલ છે. અને જે આરઆર રિક્રુટમેન્ટ રૂલ્સ છે એમાં પહેલાં આપણી પાસે નવસો ને બાણું હતી, પછી રિવાઇઝ થઈને અગિયારસો પંચાણું થઈ અને બસો ને ત્રણ ભરતી બઢતી અને ભરતી એક્સ્ટ્રા કરવામાં આવેલી રિવાઇઝ રિવાઇઝ સેટઅપમાં. અને સ્ટેન્ડિંગ કમિટીના સાતસો અગિયારના ઠરાવ મુજબ આ ભરતી અને બઢતી કાર્યક્રમમાં આ જનરલ બોર્ડ બોલાવવામાં હતો. અને બસો ત્રણ જે ભરતી થશે એ જામનગરનો વિસ્તાર અને વિકાસ થાય અને વહીવટી કામમાં પણ સરળ બને અને જ્યારે એક ચાર્જ બે ત્રણ જણા આગળ હોય એ ચાર્જ ડિવાઈડ થઈ જાય અને કામ પણ સરળતાથી બને, એટલે આજે સ્પેશિયલ બોર્ડ બોલાવી અને આ આરઆરની ફાઇલ મંજૂર કરવામાં આવેલ છે સર્વાનુમતે.